મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં, એ શાંતિ રાખ, શાંતિ રાખ રજાને.
વિહાન, તાર સ્પેલિંગ બોલ.
તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું.
VIHAN.
અને કેટલા એક અઠવાડિયા પછી લગભગ હું બ્લોગ મૂકતી આવીશ. આજે હું છે ને બનાવું છું ગાજરનો હલવો, એટલે મેં કીધું લાવો આજે વ્લોગ બનાવી નાખું. એ લોકો ઘણા ટાઈમથી કોમેન્ટ કરો છો કે વ્લોગ બનાવો દીદી, વ્લોગ બનાવો, તો મેં કીધું આજે વ્લોગ બનાવી નાખું. હું ગાજરનો હલવો બનાવતી હતી, તો મેં કીધું તમને બધાને પણ બતાવી દઉં. આને જો, શું કંટાળો આવે તને? હે, શું થયું? આ શું હેવી? હા, એટલે નથી લખવું એવું છે? હે,
વિહાન, લખવા માંડ.
એટલે લખતો નથી.
એને શીખવાડવું એમ સરનેમ, પછી એનું નામ.
એ વિહાન, તારા નામનો સ્પેલિંગ તો બોલ, બીજું બધું તો ઠીક છે. એમ નહીં, હાલ હું તને નહીં લખવા દઉં. પેલા એમ કે તારા નામનો સ્પેલિંગ બોલ, સ્પેલિંગ બોલ હાલ મસ્ત.
બોલી જાય એકવાર.
V I
હા. હા.
H
હા.
A
હા.
પછી
પછી ભૂલી ગયો.
ડબલ એ બોલાય, શું બોલાય?
વી હા.
ડબલ એ. પછી એન.
તાર ડેડું.
હા, VIHAAN, Vihaan.
જો ઈ લખશે હવે, મોઢે લખશે. વિહાન, લખ તો અહીંયા.
હે, તને લખતે આવડે?
અહીંયા લખી દે એકવાર, તાર નામ લખ દે.
હે વિહાન?
ઈ બોલ્યો ની લખી દે.
ઓ.
તને ઈ આવડી જાય ને તો ન લખવા દો 50 વાર, બસ.
હાલો. ઓહો, પણ ઈ આવડી જાય તો નહીં લખવા દે એમ કઈ હે.
વિહાન, મેડમ બ્લોગ જોતા હશે, એમ કે હોમવર્કમાં આવું કરે છે વિહાન. સાચું જ લખસ, લે.
હા, ઓય, આને તો હાચે ના આવડે હે. મેં તો કીધું એમણે એમ કહેતો હોઈશ.
એને આવડે છે. અરે વાહ, હાલો,
ભેગું લખવાનું વિહાન, આમ જો, એને જો લખ્યું.
આવડી ગયું એમ ને?
તો અત્યારે છે ને ગાજરનો હલવો બનાવું છું, મેં તમને બધાને કીધું જ છે. તો ગાજર મમ્મીએ લઈને રાખ્યા હતા, પણ મેં કીધું લાવ ને આજે બનાવી નાખું. આજે હે ને ગાજરનો હલવો બનાવતી હતી ને, તો મેં કીધું લાવો વ્લોગ બનાવું, બધાને બતાવું એમ કે ના હું કંઈક બનાવું તો હું. આ જો વિહાન,
પેલા જ્યોતિમાં લાગશે પેલા.
હાલો છે ને આને મસ્ત એવા છે ને પેલા છોલી નાખે.
મમ્મી,
ઈ વિહાન, શું છે?
આ તો કાઢતા અક્ષર લખે.
આ તો ઘાટા અક્ષરે લખાય, તો તારે હરખી રીતે લખાય વિહાન.
એ પેન્સિલ જ ઘાટી છે જો.
આ જો, આ પેન છે.
તો અત્યારે છે ને ગાજર કટ કરી નાખ્યા છે, આવી રીતે છે ને એના છાલ કાઢી નાખી છે. અને હવે આપણે કરશું એને ખમણી ખમણી કરશું, નાના નાના ઝીણા ઝીણા કરી નાખશું. આવડતો નથી પણ પહેલી વાર બનાવું, જો કે હું બધી વસ્તુ નવી નવી ટ્રાય કરતી હોય હું. બાકી આવડે એ બનાવવાની શું મજા આવે, એના કરતાં નથી આવડતી બનાવવાની, એટલે એની મજા જ કંઈક અલગ છે. તો છે ને હવે આને કટ કરી નાખવામાં. તો અત્યારે છે ને મેં મસ્ત એવી ખમણી કરી નાખી, જો ઝીણી ઝીણી. અને હવે આપણે બનાવશું. મને એટલું કંઈ મીન્સ કંઈ એટલો બધો આવડતો નથી, પણ બનાવીશ જેવો આવડે એવો. મેં મમ્મી બનાવતા ત્યારે મેં જોયું હતું, એટલે જોઈએ હવે આવડે એવો બનશે. બધાને ખાવા જેવો બને તોય ઘણે ઘણું. હાલ આપણે છે ને બનાવવાનું ચાલુ કરીએ મસ્ત મજાનું. હું મારી રીતે બનાવીશ પછી છે બધા તો આમ બાફીને લગભગ એમ કરતા હોય, પણ હું મારી રીતે બનાવવું, જોઈએ કેવું બને.
ડોલો ડોક અચકાઈ,
જો અહીંયા શું થયું?
ડોક અચકાઈ ગઈ, આમ નીચે લેવા ગયા, આડા આવ્યા તમે.
તો હરખી રીતે લેતા હોય તો પણ.
હા, શું કરું?
હાલો હવે છે ને અને હવે નાખી દે. તો આપણે છે ને મસ્ત મજાનું હલાવી નાખ્યું છે અને હવે આપણે નાખશું એમાં દૂધ. તો મસ્ત મજાનું ઘી નાખી પછી એને થોડીક વાર છે ને હલાવી અને પછી થોડીક વાર રાખી અને પછી છે ને નાખ્યું છે દૂધ. અને આ ભાભી જો બાજુમાં છે ને મસ્ત મજાના વઘારેલ ભાત કરે છે અને હું બનાવું છું આ. જોઈએ દૂધ નાખ્યું ને હવે આને થોડીક વાર છે ને એમનેમ રાખી દઈ, કઈ કરવું નથી. અત્યારે મેં દૂધ શું બોલું તો છે ને અત્યારે મેં દૂધ નાખીને એને બાફી નાખ્યું છે અને હવે અત્યારે નાખશું આપણે એમાં થોડી ખાંડ, એટલે થોડુંક ચાસણી જેવું થઈ જાય. જો ડ્રાય ફ્રૂટ નાખવા માટે છે ને આપણે બદામ થોડીક છે એવી કટ કરી લઈ અને નાખીએ દ્રાક્ષ ને કાજુ ને એવું બધું. એટલે ડ્રાય ફ્રૂટ કટ કરી લો પહેલાં. ચલો, તો આપણે છે ને થોડાક એવા ડ્રાય ફ્રૂટ કટ કરી લીધા છે. Dry fruit cut કરી લીધા છે જો. અને હજી નાખવાના છે આમાં કાજુ ને એવું બધું, એટલે એ કટ કરી લો. અત્યારે હે ને હું નાખું છું, શું કહેવાય, ઇલાયચી છે ને એનો ભૂક્કો નાખું છું, મીન્સ કે એને પાવડર જેવું કરીને નાખું છું. એટલે શું આપણો છે ને સ્વાદ આવે મસ્તીનો. પછી થોડુંક દૂધ ભરવા દેવાનું હતું, પણ આપણે છે ને આછો રાખવાનો છે એટલે પછી મેં આવી રીતે રાખ્યું છે. આ ટેસ્ટ માટે છે ને ઇલાયચીનો પાવડર નાખ્યો છે આપણે મસ્તીનો. હવે આપણે નાખી દઈશું ફ્રૂટ. એટલે છે ને હવે આપણે ડ્રાય ફ્રૂટ નાખી દઈ મસ્તીના. મસ્ત એવો બનાવી નાખ્યો છે. જો આ છે ને આવડો એવો બનાવ્યો છે, જોઈ લો. હવે જોઈ આપણે મમ્મીને પેલા ટેસ્ટ કરાવી કેવોક લાગે છે ઈ. અને રિવ્યુ લઈએ. આપણે હે ને ટેસ્ટ કરાવી પેલા મમ્મીને કેવોક બન્યો. હરખું કેજો, હાચે હાચું.
નીંદર આવી.
નીંદર. આ લ્યો, હાલો ટેસ્ટ કરો.
એટલે આ બધું પતે પછી ખબર પડે.
હા, ખાવા લો. અમાર મમ્મી રહ્યા ને એ ફૂલ કોમેડી છે. જો.
લાલ ખાવો.
વિહાન, વિહાન, તો હલવો ખાઈશ? હે વિહાન, તારે હલવો ખાવો? હલવો ખાવો? કા શું થયું? ન થારો બહેનો?
પેલા જેવું એક જ ચમચી.
જો. હે ને ફૂલે ફૂલ. અમે તમે બધા એમ કહેતા હોય ને તમે કોમેડી કેમ હો? મારી મમ્મી કોમેડી હે ને એટલે અમે કોમેડી.
આ મારે લેતી હો. ઠંડી લાગે. આમ રાખી.
લ્યો લ્યો, જલ્દી, હાલો હાલો.
આમ રાખ.
ના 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 ના, બસ હવે કયો. હાલો હાલો, કયો ફટાફટ.
મસ્ત થયો.
હરખું કયો.
આ મસ્ત છે.
એમ નહીં, હરખું કયો, ઓનેસ્ટ.
શું આપવાનું પાછળ?
લાવો 500 રૂપિયા આપો.
આ કામ
500 રૂપિયા આપો, લાવો.
ઊભી રહે, એટલો ખાઈ લો પછી આપું.
હાલો, એટલે એ ખાઈ છે એટલે એને સારો લાગ્યો. અને હવે આપણે આપશું ભાભીને, આપણે એમાંથી આપી દઈએ. હાલ્યો.
મસ્ત થયું કોમલ.
હે, આપણે કેમેરો લઈને ત્યારે જ બોલે, હમણાં તો બોલે એમ નથી. હાચે ને હારો દિયો.
હા, મસ્ત થયું.
હાલો, ભાભીને ટેસ્ટ કરાવી.
થોડીક છે ને આમ ખાંડ ઓછી છે.
એમ.
ટુ બી ઓનેસ્ટ, હાચે મમ્મી ખાંડ ઓછી છે?
ખાંડ મોરો થયો.
બરોબર.
મોરો થયો.
હા,
મેં હમણાં ચાખ્યો તો મને તો ન લાગ્યો.
ખોટું નથી બોલતી.
હા, પણ મેં ચાખ્યો તો હું ચાખીને પછી ઉતારું ને, બરોબર હે ને?
ના, બરોબર.
ખાંડ ઓછી છે.
મને તો મોરો ન લાગ્યો, કેમ કે મેં હે ને જ્યારે બનાવ્યું ને પછી ઉતારું ને ત્યારે પછી મેં જોયું તું, તો મને તો એટલું કંઈ લાગ્યું નહીં. બટ જોઈએ, હું પેલા ચાખી લઉં. હવે હે ને હું ચાખી જોવો કેવું
ભાઈ.
વાટકો ખા પછી સાહેબ.
લાગે. ચલો, હવે હું ચાખી જોવો કેવો બન્યો છે. મને તો જો કે મને તો બરોબર લાગે.
બરોબર જ છે.
બરાબર છે.
મમ્મીને જો પૂરો થઈ ગયો.
ફિનિશ.
ના, મસ્ત બન્યો હે, સારો બન્યો.
વિહાન, તાર ખાવો હે?
આલી ભાઈ, આપો ખાઈ લાલ ટાઈ જોડે તોડ લે.
હે, મેરે કો તો અચ્છા લગા. બાકી હે ને હમણાં રવિના ને કાજલ ને એ બધા આવે ને એટલે આપણે એને ટેસ્ટ કરાવી. ભાઈ આવશે હમણાં, એને ટેસ્ટ કરાવી એટલે ખબર પડી જાય આપણને પૂરેપૂરી. એક જણાનો રિવ્યુ, ખાલી ભાભીનો રિવ્યુ છે ને ઓલો છે, જોઈએ હવે બીજાનો રિવ્યુ કેવો હે એટલે ખબર પડે મને.
ના ના, સારો જ છે ભાઈ, મને નો કયો.
હા હા હા, રોહિત આવ્યો. ભાઈ ભાઈ, બરોબર ટાઈમે આવ્યો.
એવું બધું
હાલ રિવ્યુ આપ દે.
શેના રિવ્યુ?
<laughs> मैंने
ઉભા ઉભા, તને ફોન કરો. હાલો હમણાં.
बनाया है ये.
શું એ બિસ્કિટ નું બનાવ્યું પાર્લેજીનું?
ના આવે.
આ બિસ્કિટ લાગે હે તને? તું હવે આવી ઇજ્જત કાઢસ.
તો હું હે હું
ગાજર હાલો.
આ ગાજર હે, ગાજરનો હલવો હે.
હવે ગાડી ક્યાં તમારી? ગાડી ક્યાં? ગાડી
બસ બે લઈ ગયા.
અમાર ગાડી બે બે લઈ ગયા.
ઉભા રહ્યો, આવો ગાડી કાઢીને.
જો હે ને
હા, તો વાંધો નહીં, હાલો.
ભાઈ હશે, ભાઈ તું કેસ.
મેં વ્લોગ એડિટ કરીને રાખ્યો, રેડી કરીને રાખી દીધો હે. ટોટલી વસ્તુ રેડી, બસ ખાલી અપલોડ કરવાનો બાકી છે.
હા, એ તો અમને ખબર જ છે, તું આળસુ હોત પૂરેપૂરો.
અરે સાચું કે અપલોડ કરવાનો બાકી, પણ કાલે વ્લોગ આવી જાય.
અરે હા હા હા, હાલ આપણે એને દઈ ચાખવા માટે. સાચે સાચું કેજો.
કે બધાને સબસ્ક્રાઇબ કરતા આવજો, રોહિત ગોયલ નામ હે.
હા, ઓકે, બધાય સબસ્ક્રાઇબ કરી દેજો. બસ એને એમ થવું જોઈએ કે ના, કોમલ આવ્યા સબસ્ક્રાઇબ.
હા બસ. હા હા, વાહ વાહ, ભાઈ ભાઈ.
હાલ
ગરમ હે?
થોડો થોડો હશે, કેમ કે હે ને
વાટકી ગરમ હે કે અંદર ગરમ હે? આ હું નામ શું આનું?
હું લાગે હું તને
દૂધીનો હલવો.
આમાં ગાજર જેવું લાગે.
ગાજર જેવું.
દૂધી છે.
દૂધીનો હલવો મસ્ત બન્યો, પણ મને આવડતો નથી.
આની જેમ જ હોય.
નથી આવડતો? હા,
આમાં નાખ્યું એ હું એલચી.
બધુંય નાખ્યું હોય, તું ખાલી કે કેવો બન્યો હે ઈ.
આમાં નકરી એલચીનો ટેસ્ટ આવે, નકરી.
નકરી એલચી નથી નાખી, એલચી નો પાવડર નાખ્યો ખાલી થોડોક જ.
આવલો આ નામ હું આવડું આ પીળા કલરનું રહ્યું આનું, એનું શું નામ?
શું પીળા કલરનું?
આ રહ્યું, આ બધું આ રહ્યું, એનું નામ શું? ગાજર.
ગાજર હે.
અને ગાજરનો હલવો નહીં, એલચીનો હલવો કહેવાય.
તો જા ને તું, તમે બધે કેમ આવું કરો? આમ હે ને હમણાં હું વ્લોગ બંધ કરું ને એટલે એમ કે મસ્તી નો થયો હે.
મારી એલચી વધી ગઈ કે નથી વધી ગઈ? હા ચુકા વધી ગઈ એલચી, થોડીક ઓછી નાખી હોત તો ફેરથી બને ને, કાલ ઓછી નાખી થોડી એલચી, થોડીક ઓછી.
જા ને તું બનાવ, આ વખતે તું બનાવ જા.
એટલે તમારે પૂરો કરવાનો.
આમ મને નથી આવડતી, નકર હે ને એટલે હું કે આ હલવો બનાવતા મને નથી આવડતું, નકર હું દુકાન ખોલું.
દુકાન વાતો તો એવડી મોટી મોટી હોય ને કે પૂરી જ ન થાય એની.
શીખવાડી દઈ, હાલો ખોલો દુકાન.
નથી ભાવતો તો શું કામ ખાસ?
કોમલબેન શીખવાડી દે, તમે દુકાન ખોલો.
ઉભર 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 ઉભર, નથી ભાવતો તો શું કામ ખાસ?
ખોટું લાગે તને એટલે.
તો ખોટું લાગે. ગજબ હે માણસો.
ના ના, હારો બહેનો હે સાચું કા,
પૂરો થવા આવ્યો તોય માણા એમ કહીએ કે નથી હારો બહેનો હાવ આવી.
હારો બહેનો હે સાચું કા. આપણે દુકાન ખોલવાની હમણાં થોડાક દિવસ.
અમાર ભાભી એ પૂરો કરી નાખ્યો જો, પણ તોય કે તો એવું જ કે નથી હારો બેટો, પણ ખાહે ખરી.
મને મોરો જ ભાવે, મોરો જ ભાવે.
ઓહો, રેવા દ્યો ને હવે, રેવા દ્યો.
અને હવે એમાં ગીરું હે, હવે ખાંડ નાખી હે.
જો એક કહીએ ગીરું હે, એક કહીએ મોરો હે, મારે સમજવું હું આમાં.
અરે હે ખાંડ આમાં
મને છે ને ગયડું ભાવે, પણ મારા જેવું નથી બનાવ્યું ગયડું.
એટલું બધું ગળ્યું ન ખાવાનું હોય, સ્વાદ સ્વાદ અનુસાર હોય હે ને.
એવું ના હોય, જેને ડાયાબિટીસ હોય ને એ ઓછું ખાય, જેને ડાયાબિટીસ ન હોય ને એ ફૂલ ખાય.
એટલે તને નથી એમ, એટલે તું પૂરું.
એટલે આપણે ફૂલ ખાય.
હાલો, કેવો બન્યો? બરોબર ને?
બનાવ્યો એક નંબર સાચું કાંઈ, એમાં ના નહીં,
ઓકે ડન, જો ફિનિશ થઈ ગયું.
પણ એને એલચી વધી ગઈ હતી, એવું ખોટું નહીં.
ઓકે ઓકે, આપણા કાજલબેન આવી ગયા હે.
એ કોમલો પાડો કે એ
એ હા, પણ શું લઈ આવ્યો?
કોમલો પાડો બોલે ગયો.
અને બેગ શેની હાથમાં?
હું લઈ આવ્યો છું, એક પર્સ લીધું છે 1.5 લાખનું.
ઓહો, ઈ તો પર્સ આનું હે.
પછી એક મારી હાટો, મારા હાટું શું આ પછી
ઓહો, એને એના હાટુ ડ્રેસ લીધો જો.
તમે
કાજલબેન હાટું લઈ આવ્યો સ્પેશિયલ
ઈ આ ક્યારે ડ્રેસ લઈ આવી?
ઇસ્ત્રી કરવા લઈ આવ્યો.
હે,
કિલો એક જીંજરા લઈ આવ્યો.
અમારો ટાઈમ.
આ બધે મેં વાત સાંભળી કે બધા જીંજરા નથી કહેતા, ઘણા ઘણા સિટીમાં જીંજરાને બીજા નામથી બોલાવે, શું નામથી બોલાવે કોમેન્ટમાં કહેજો. સાની મુનીનો વેર એમ કહું છું.
આ શું હે? ટિફિન હશે.
પછી આ હે ચપ્પલ લઈ આવ્યો વિહાન હાટું,
અચ્છા,
વિહાન તું પહેરે આવા ફોટો ફોટો પાડો વિહાન જલ્દી.
ફોટો પાડ લે,
વિહાન ને આપ્યા ચપ્પલ.
કોંગ્રેચ્યુલેશન ચપ્પલ. વિહાન હાટું ડ્રેસ લીધો મસ્ત. આ જો વિહાન આયેલ તો થઈ જાય તો
આપણે સીએનએમ ના કપડા હો.
આયા તો થઈ જાય.
આમ જો
પ્રમોશન કરી નાખી અમે સીએનએમ નો વન પીસ જો.
ઉભો તો રે, થાય એક નહીં પેલા આમ રેક તો ખરી. એલા એલા બધા માણાને બતાવો.
વિહાન, પણ જોવા તો દે કેવોક લાગે, ખાલી જોવા દે. આમ જો,
પહેરાવો એને, પહેરાવો.
લે રોહે.
આજે હે ને મેં ગાજરનો હલવો બનાવ્યો હે, બધાને ટેસ્ટ કરાવવાનો. અરે અરે અરે, આમ જો તો, હે ભગવાન.
જોઈ લ્યો કેવો લાગે, જલ્દી જલ્દી. ગાજર નો હલવો તે બનાવ્યો?
હા, મેં બનાવ્યો હે.
શું મજાક કરે, ક્યાં મજાક કરે સર સુબહ સુબહ.
જો હું ખાતી હતી. सुबह सुबह मतलब मैंने बनाया है, पूरा व्लॉग है इसमें.
તો
જો ગાઈસ, અમારા સીએનએમ ના કપડા.
हाँ,
સીએનએમ કલેક્શન નું આ તમે ફેબ્રિક જોયું હશે, બહુ જોરદાર છે
પેટ તો ભાઈ તું એક આમ જો જોઈ લો.
ભાઈ. એમાં એવું હોય કે બિઝનેસ કરવો પડે ને, એટલે આમ કસ્ટમરને બતાવવા પડે, સમજાઈ ગયું?
ये क्या है?
હા, મને કઈ જેમ તેમ ન સમજતા હો ભાઈ.
अच्छा
શીખો એમનેમ કઈ વન વિન્ડો નથી થઈ ગયો.
આમ જો તું એવું ને
અને આ શું છે? ઘાઘરો, ઘાઘરો લેંઘો.
પેન્ટ.
આલા બેગી પેન્ટ ના આપણે
એવું છે.
આ કેવું કે ખબર હે, પેલાના સમયમાં શું હતું ખબર?
ઓલો બેગી છે.
ઘાઘરા એવું જ આખા હતા, અત્યારે બે ભાગ કરીને.
હે ભગવાન. જો એક આપણું આ છે ને ઈ સીએનએમ કલેક્શન નું જ છે હે ને.
આ યલો
સીએનએમ કલેક્શન એ મોબાઈલ નંબર 9724599453.
આવી જા.
ક્યાં આવવાનું? રાજનગર ચોકમાં, ઓપોઝિટ આઈસીઆઈસીઆઈ બેંક, નાનામાં મેઇન રોડ, રાજકોટ.
આ બેન આવી ગયા છે કામ ઉપરથી અને હવે આપણે એને ટેસ્ટ કરવા આપ્યો છે, જોઈએ કેવું છે. સાચું સાચું બોલજો, ખોટું ખોટું ન બોલતી. આ ચોકલેટ ખૂટી પાર્લેજી બિસ્કિટમાં આવે ને જાને કેવો બન્યો?
બકવાસ હે બકવાસ.
સારો છે.
એ તમે બધા આવું ન કરો, મને તો સારો લાગ્યો. લે
એ પોપટ સારો છે.
હરખું કે હારો.
સારો છે, આને બોલ ને, સારો છે એમ કે.
Average average.
અચ્છા એવું.
એવરેજ. એમાં એવું છે કે દૂધ અલગ છે ને, શું કહેવાય, ગાજર ખાંડ અલગ.
ખાંડ અલગ છે, મીઠું.
મેં આછો કર્યો એવું નથી, એટલે કોઈને મારો હલવો ન ભાવ્યો. આ વખતની રેસીપી કોઈને ન ભાવી મારી, હે ને? મસ્ત. આ જો આપણે પાર્લેજી બિસ્કિટમાં આવે ને એવી છોકરી. અત્યારે હે ને હું મહેંદી નાખું હું અને કોથળી પહેરીને નાખું, કેમ કે હે ને તમને બધા ભાઈના વ્લોગમાં જોઈ તો લીધું જ હશે કે મારે એક્ઝામ છે, એટલે પછી ત્યાં ફિંગરપ્રિન્ટ આપવાની હોય ને તો આવે નહીં તો પછી એમાં ઓલું થઈ જાય. શું હે?
બધાને દોડતા ન આવડતું.
કાંઈ નહીં, નો આવડે તો ટ્રાય તો કરી કહેવાય ને મેં, એટલે થઈ જ જઈશ પાસ.
કેટલીક વાર ટ્રાય હોય, આ બીજી વાર.
જા ને, એટલે થઈ જ જઈશ પાસ. આ તો એમ કહું છું, જો આ હે ને મૂકે હે.
ઓહો, એટલો કોન્ફિડન્સ છે થઈ જાય ઈ સારું કહેવાય.
આવડે હે તને? આવડે હે તને?
રીધુ લઈ લો, રીધુ.
ના ના, આવડતી નથી,
ના ના,
અચ્છા,
ટ્રાય કરું હું પેલી વાર.
રીધુ, તું મહેંદી નાખવા આવી છો ને?
હાલો આપણે મસ્ત આવી. હા,
એ કઈ કરશે ને સલાડ દે.
No, no, Wendy, no.
એ તો ભાઈના
લાવો.
તારે નથી લાવ મહેંદી, લાવ લાવ.
બ્લોગમાં એને કહી જ દીધું હે.
એ મને કઈ શોખ જ નથી કરવાનો.
આપણે હે ને મસ્ત એવી મહેંદી નાખી એમ, અને આવડતી નથી પણ હું નાખીશ, ટ્રાય કરી. હાલો હાલો.
આવડે જ છે, ખોટું હું બોલે.
હે
સારી નો થાય એટલે ટ્રાય કરીશ.
મમ્મા નહીં કરે હે.
હાલો જોઈએ કોની મહેંદી હારી છે.
ચલો.
મમ્મા નહીં કરે.
હા, તું બેઠી બેઠી ઈ કર્યા રાખ.
તો મસ્ત એવી મહેંદી મૂકી દીધી છે અને હવે આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરીએ. તો તમને મારો આ બ્લોગ કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહી દેજો. અને હવે આ બ્લોગને અહીંયા પૂરો કરીએ. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.